ભરૂચના નેત્રંગ તાલુકાના વણખુટા ગામે એક દિવસ પહેલા હોળી પ્રગટાવવામાં આવે છે, ત્યારે આવો જાણીએ આ અનોખી પરંપરા પાછળ કઈ જોડાયેલી છે કથા. ભરૂચના નેત્રંગ તાલુકાના વણખુટા ગામે એક દિવસ પહેલા હોળી પ્રગટાવવાનો અનોખો રિવાજ છે. એક લોકવાયકા મુજબ ઘણા વર્ષ પહેલા કહેવાય છે કે એક રાજા હતો, તેના પોતાના રાજમાં બીજા રાજાઓએ ચઢાઈ કરી દીધી હતી. આવા સમયે પોતાની રાજગાદી અને નગરને બચાવવા સામનો કરી યુદ્ધ કર્યું હતું, પરંતુ એકલા રાજાને આજુબાજુના રાજાઓ એક સંપ થઈ આક્રમણ કરેલું. તે વખતે લડતા લડતા પોતાના રાજ દરબારમાંથી યુદ્ધ કરતા તેમના ઘોડા ઉપર સવાર થઈ જંગલમાં છુપાઈ ગયા હતા અને ગામ લોકોએ રાજાને સાજા કર્યા હતા અને રાજા દ્વારા પ્રતિવર્ષ ચૌદસના દિવસે હોળી પ્રગટાવવામાં આવતી હતી. ત્યારથી વણખુટા ગામે એક દિવસ પહેલા હોળી પ્રગટાવવામાં આવે છે અને આજે પણ આ પરંપરા યથાવત છે.